ગયો તો?
હે, વાત જ ન કરી, એટલો આખો નીકળી ગયો તો.
વાંકાનેર ગયો તો?
હે, વાંકાનેર તો કાયમ જવું.
કાયમ ના
હા, કાયમ વાંકાનેર.
હોય.
હા હા.
રાજકોટ ગયો તો?
અરે રાજકોટ તો કાયમ કાયમ જાદરું સાફ કરવા.
હોય. દાદરું સાફ કરવા એ દાદરું સાફ કરી એવો છો.
હા, જાદરું સાફ કરવા. હા હા.
હા હા, તો મુંબઈ ગયો તો?
હે, અરે મુંબઈ મુંબઈ તો આ રહ્યું.
હા, તું જ કે કેટલા ગયો તો?
હે, હું કેટલે ગયો તો? મારા ઘરના મેરે,
લ્યો ભાઈ, કે આખો ફરવા ગયો તો મારા તના મેરે તો રૂપિયા ઘણા લઈ ગયો છે, બોલ.
મારા ઘરના મેરે. અરે રૂપિયાની તું વાત જ ન કર.
પાંચ દસ હજાર રૂપિયા
પાંચ દસ હજાર નું કઈ ન આવે.
તો કેટલા લઈ ગયો તો? એક ખટારો લઈ ગયો તો?
એક ખટારા એક ખટારા કઈ થાય મારા ઘરના મેરે.
તું જ કેને કેટલા લઈ ગયો તો?
કેટલા લઈ ગયો છે રૂપિયા?
હા,
આઠ ઓછા.
રૂપિયામાં આઠ આના ઓછા. વાહ મિત્ર વાહ. હે મિત્ર, રૂપિયામાં આઠ આના ઓછા, એમાં તો હેર્યો કેમ ફેર્યો કેમ, ઈ રીતે તું ગયો?
હા હા, ઈ ઈમાનીમાં મિત્ર.
ઈ મને માં કેમ કરતો ગયો?
હા, ઈમાનીમાં. હે, જો અહીંથી રૂપિયો વાંકાનેર, અહીંથી વાંકાનેર ઉપડ્યો, વાંકાનેર જ્યો ને તા તો લાંબી લાંબી લાઈન,
હા, આજ વાંકણે ગયો. લાંબી લાંબી
લાંબી લાંબી લાઈન તારા જેવા માણાની.
માણાની લાઈન.
હા, માણાની લાઈન ઓ મિત્ર.
હા
મેં કીધું આ મજા બધા કેમ ઊભા છે?
હા,
મજા કીધું, હું વિચારમાં પડી ગયો ઘડી તો ત્યાં જઈ. મેં કીધું આ મજા હું લેવા ઊભા છે? પણ ઓલી બારીયા હાથ નાખે.
બારીએ.
આ મજા બધા બારીયા હાથ.
હા મિત્ર, હા, ઓલું ગાડીનું સ્ટેશન છે.
આ અહીંયા ગયો, અહીંયા મજા બધા બારીયા હાથ નાખે.
હા, એટલે બારી હાથ નાખતા છે. આ ટિકિટ લેવા, ટિકિટ લેવા.
ઈ ખબર ટિકિટ લેવા ગયા હોય જી ખબર.
હા
મેં કીધું અહીંયા કઈક લગભગ લાગે કઈક હાથ કાપતા લાગે, અહીંયા હાથ નખાય નહીં, અહીંયા હાથ નખાય.
હા હા, કા
મેં કીધું આ કોકના હાથ કાપતા હશે આમ હાથ
ઈ તારા ડોહા હાથ નો કાઢો, અહીંયા આગળ છે ને બારી મૂકી હોય, બારી.
એવું હોય.
હા
અહીંયા મજા હાથ નાખતા હતા બરોબર.
હા,
પછી મેં કીધું આ ભલે હાથ નાખતા દીકરા મારા, આપણે અહીં ઊભું રહી જવું. ત્યાં તો ઘડીક થયું ને ત્યાં તો આવી લાંબી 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 આવી ગાંડી.
લાંબી લાંબી ગાડી ને ગાડી, એ તારી માં ગાડી કહેવાય, ગાડી લોકલ.
હે, અહીં ગાડી આવી લાંબી લાંબી આવી મિત્ર.
હા, ગાડી કહેવાય. હા હા,
તા તો બધા હટ
બે હવા મીડ્યા.
બે વાત વિના ભાઈ કરી ગયા.
હા,
હમ આગળ ટિકિટ છે.
વગર ટિકિટે લે હાલે પછી મિત્ર.
હે, પછી મિત્ર ઘડીક થયું ને તા તારા જેવો એક આવ્યો, બધા કાગળિયા દેખાડે.
હા હા, કાગળિયા દેખાડું, ટિકિટું ઠીક થયું.
આ એ કઈ કાગળિયા દેખાડે અને ભાઈડા પાસે કાંઈ નહીં.
હા, ઈમણા.
હા, હરીફરીના વાળો.
હા
મેં કીધું મારી ભાઈરે કરી હવે, પણ હું માજો હું જાણો, પણ હું એ પાછો એવો તૈયાર ને આમ નજર કરીને તા તો એ કમાડ દેખાણું હો મિત્ર, કમાડ દેખાણું.
હા હા, હા, કમાલ દેખાણું મિત્ર. હા,
દોડીને કરી ગયો માલપા,
ધારીને કહી ગયો માલિક ભાઈ.
માલપા કરી ગયો ને તા તો મિત્ર અહીંયા ગયો ને ભગવાનના પગલા,
હા, ભગવાનના પગલા.
ભગવાનના પગલા.
હા
મેં તો ભગવાનના પગલા જોયા ને, મેં તો અગરબત્તી કરી,
હા, અગરબત્તી કરી,
દીવા ધૂપ કર્યા અને શીણા માટે લીધું.
દીવા ધૂપ કર્યા, શીણા માતા લીધું.
આ શીણા માટે
એ તો તારું ડોહું દાદરું દાદરું છે, દાદરું. હા, દાદરું છે.
એવું છે.
હા,
મિત્ર ઈ વીઈ ગયો, વીઈ ગયો ઈ.
ગયું. હા,
અને પાડ્યો માલાધને મેરે પહોંચી ગયો,
બાયડો માણસના મેરે પડી ગયો.
માલાધને મેરે વીઈ ગયો છું,
હા, માણસના મેરે વિયો ગયો.
વીઈ ગયો એમાં.
હા, પછી મિત્ર, હા,
હે પછી શું અહીંયા ફીરો ફીરો, હા
માણસના મેરે એમ ફીરો મિત્ર.
હા ફીરો.
પછી
લે તું એ મન કરે, તું કેવા હો?
એટલે આ મહણિયા તને બરાબર હતા
ઘડીક થઈને એડિટ કરે, તું કેવો હો?
અત્યાર લાગી તો ભેગા થતા, હવે પૂછે.
હે તમે હો કેવા એડિટ કરો હો?
હા, અમે છે ને કેવા કેવાય?
કેવા કેવા મને શું ખબર કેવા કેવા.
અમે કેવાયા ભવાયા.
મણીએ તમને અહીંયા જ આવ્યા હતા
અરે તારી જાય તો મારું.
જોઈએ હો.
અરે મહણિયા તા તારો વાહડો જ્યાં મૂકીને આવ્યો છો?
હે વાળો હરકાઈ દીધો, તા ઓલો ટાઈટ બહુ હતી ને એટલે તાપી લીધું.
હા હા, વારી ઘડીએ વાહડો રાખે ને આ શું રાખીને બેઠો છો?
હે વાળો બહુ તાપી નાખ્યો છોકરાએ.
હવે માર તને તો ભાંગી જાય. હે મિત્ર,
એમાં મને બિલકુલ ન ખબર પડે, મને એમાં બિલકુલ ન ખબર પડે.
ઈમાનો તને બિલકુલ ખબર પડી. અમે કહેવાયા
અમે કેવાયા
તરગરા.
તમને અહીંયા તડબડિયા વગાડતા
ના તારી સાઈડ નો મારો, અમે મરી જાવ છો મેં તો.
તું કે અમે તડબડિયા વગાડવા વાળા, એમાં મને ન ખબર પડે.
એમાં તને ખબર નહીં પડે, ન પડે ને?
ના બિલકુલ ન ખબર પડે.
હવે હું બોલું ને એમ તાર બોલવાનું.
તું બોલી બોલવાનું
હા, હું બોલું તાર વાયેથી બોલવાનું.
વાયા ઈ
હા, એ હું બોલું ને તાર એટલે વાયેથી બોલવાનું.
હા ઈ તો મને બહુ આવડે.
અમે
અમે
ગામો ગામ
ગામો ગામ
મોટા મોટા
મોટા મોટા બોલ તો કરો,
મોટા મોટા
મોટા મોટા વાયા તો પાછી ને રહેવાતું ભાણિયા.
યા મહણિયા હમણાં એટલે મરી જાવ છો કાકા હમણે.
તું કે છે કે મોટા મોટા, તે એમ ના કીધું વાયથી બોલજે.
આઈ વાઈ બોલવાનું છે.
તો વાયા બોલવા ગયો તો
આમાં આમાં હું બોલું ને એટલે તારે પાછળથી બોલવાનું.
એમ કે ને પાછળથી બોલો ને પાછળથી બોલું.
હાય હાય, અમે ગામો ગામ
ગામો ગામ
મોટા મોટા
મોટા મોટા
પ્રોગ્રામ કરીએ.
પોદરા કરીએ.
આને કદાચ હમણાં મરી જાવ છો કદાચ હમણે
તું કહેતો કે પોદરા કરીએ,
એમાં નો સમજે મિત્રો.
એમાં હું બિલકુલ ન સમજુ.
આમાં આમાં એટલે તારું નામ શું?
હે,
હા,
તને મારું નામ નહીં ખબર નહીં?
ના
નામ નહીં ખબર નહીં?
તો મહણિયા મને ક્યાં ખબર હોય?
આ નાના નાના છોકરાને ખબર નહીં, તને ખબર નહીં?
મને નથી ભલામણા ખબર.
આ તાર લગી આ શું કરતો હશે?
તે પૂછતા ભૂલી ગયો.
મારું નામનું તને જાણવું હોય જો ગાજર ગપ, રીંગણું રફ અને વેદુ શક.
હા, ગાજર ગપ, રીંગણું રફ, વેદુ સાત.
હા, એટલે તારું નામ શું?
મારું નામ સૂત્રધાર.
હે, એટલે હું તને તારો આ ગાંડો થઈ ગયો. એ હું તને ધાર નો હોય.
સૂત્રધાર.
એટલે હા ભાઈ, જો સાકાની ધાર, સરયુની ધાર, તલવારની ધાર.
હા, શાકાની ધાર, સરયુની ધાર, તળવાની ધાર. મામડે કદાચ મરી તે તો ભારે કરી જો મિત્રો. હા,
એમાં મને કાંઈ ખબર પડતી નહીં.
પછી મેં લાયો કઈ?
હે મેરા ભાઈ લાયો બાયડ્યું બાયડ્યું એટલે આ ભૂતરા નહીં હાલે હાલે.
હા હા, બાયડ્યું ઓલા પુતરા આવી ગયા, પુતરા બોલે
અરે બોલે નહીં, ત્રણ શેરી લગી ધબડાટી બોલે.
હોયો. એ મિત્ર
અહીંયા બોલે ને ઓયા ઓલી શેરીમાં બોમ્બ ફૂટે.
કેટલા બૈરા લાયો?
બાર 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 પૈડ્યા.
બાર. મારો દીકરો મારે એક બાળીએ તો કંટાળી ગયો, બાર બૈરા લીધા.
એ તારે
એક બાળીમાં કંટાળો છે મને.
તારે કેટલા પૈડ્યા?
એક એક
હાવ બિચારો ગરીબ.
એ તારો બાપ ગરીબ નો કહેવાય.
એક બાયડીએ ગરીબ જ કહેવાય, તારે હંગા કર. હાવ બિચારો ગરીબ.
હવે એક બાળીએ તો મારે દુઃખ કેટલું તને ખબર છે?
કેટલું સાંભળે છે?
હા બરોબર. તારે
હાલ હું સાંભળું. હાલ.
એ યારાજી સાંભળો ને શીર જાય મુજાને ગમત નથી ઘરનાર.
અરે સાંભળો ને શીર માયા મુજારે ગમતી નથી ઘર બાય.
એ યારાજી સાંભળો ને શીર જાય મુજાને ગમતી નથી ઘરનાર.
એ અગિયાર વાગે તાતો ઊંઘમાંથી ઉઠે ને તરત પારને જાય. એ અગિયાર વાગે તાતો ઊંઘમાંથી ઉઠે ને તરત પરકે જાય. એ દખલ પાણીના નદી હરીને વાલા નદી મુરને બાબરી છાયા રતી સાંભળો ને શીર ગાય મુજને ગમતી નથી ઘરના.
વાહ મિત્ર વાહ.
એ પગની વાંધી લાગે લાબરથી ને અગમની ભૂંગી છે ધાણી.
એ ભૂખ ફેરા કરે.
એ પાલીની રાધી લાગે લાબરથી ને અગમની ભૂંગી છે ધાણી. ખાવા પીવામાં દેવી હરીને વાલા ઈ તો નક્કી ના પરે જાય યારજી. સાંભળો ને શીર જાય મુજને ગમતી નથી ઘરના.
મિત્ર, તું દુઃખની વાત કરે ને તો મને આંવળા આવી ગયા.
ઓયો મિત્રો,
તારને તો ઘણું દુઃખ.
તો મારે એક બાર તો આટલો કંટાળો સુન કે મારા બાર ભૈરા.
એટલે આ મારા બૈરા મને દુઃખ જ નથી દેતા.
ઓયો,
હા, આમ તો આમ ફરું જોઈએ,
તને કાંઈ દુઃખ જ નથી તો કઈ વખાણ તો કરતા જ બાયડી કાંઈ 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 એ કાંઈ ગાવું પડે ભલા મણા.
દુઃખ જ નહીં. હે, પણ વખાણ દુઃખ નહીં. હે, પણ એમાં એવું
હા હા, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, આપણું મોડું થાય.
હે મોડું થાય, પણ એમાં એવું છે કે જો મારા બૈરા કઈ દુઃખ દેતા નહીં એટલે મારે ગાવું હું.
હા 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 બબે કોસો પેન દઈ દીધો.
એ અત્યારે કોટ એવો નીકળ્યો ગરમ, આ ગરમ જેકેટ છે. હા, પહેરીને ધોડો તો તમને મજા આવે. હા બરોબર, હા બરોબર.
હા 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 હા,
તો હાલ સંભળાવું. તારે તારા પાંચકડા ગવ જાઉં પર પૂજીના ઘાટીએ ન બડા જાઉં હારી તારા પાંચકડા ગવ જાઉં પર પૂજીના ઘાટીએ ન બડા જાઉં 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 જાઉં. જમના ડોશી ગંગા ડોશી
જમના ડોશી, ગંગા ડોશી,
જઈતી બે કે ઈંધરા લેવા
જયતી ભાઈ ઇન્દ્રા દેવા.
લોટ બોટ ગઈ ગયા કૂતરા પછી બેઠી બેઠી તાપી હરી તારા પાંચકડા ગવ જાઉં પર પૂજીના ટાટીએ લાબડા જાઉં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં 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 જાઉં. એક ડોશીને ભૂમા દાટી,
એક ડોશીને ભોમા દાટી,
માથે વારી કારી માટી,
માથેવાળી માટી,
ત્રણ દે બારે કાઢી તોય કે ટૈડે લઈને પાદી હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં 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 જાઉં. પાથર બેડાને પાથર કે દેરી,
ભેડાના પાદરમાં એક મોટી દેરી,
ભેડાના પાથરમાં એક કે દેરી,
ભેડાના પાદરમાં એક દેરી,
એક ભાઈને એવું હુજ્યું તે ઊભી ઊભી શેરી હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં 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 જાઉં. કોઈ ઢાકે કે ગયણું
કોઈ ઢાકે ગાયણું,
અને કોઈ ઢાકે કે બુઝારું.
કોઈ ઢાકે ગુજારું.
તમારા બધાની મરજી હોય તો આમનામ હવાર પાડું હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં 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 જાઉં. પરવીનભાઈ કે હું બીજી કરું,
આ પરવીણભાઈ કે હું બીજી કરું,
આ પરવીનભાઈ કે હું બીજી કરું,
આ પરવીણભાઈ કે હું બાયડી બીજી કરું.
અને ઓલો સુનીલિયો પાડે ના
એનો છોકરો નાનો સુનીલિયો પાડે ના,
ગયો કે છે કરવા દેને કેવા થાય છે માં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં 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 જાઉં. કોઈ ખાય કે શેરડી,
કોઈ ખાય શેરડી,
કોઈ ખાય કે રાડું,
કોઈ ખાય રાડું.
જી મારું જોડું લઈ ગયા છે એની મને પૈણું હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં હરી તારા પાંચ કડા ગવ જાઉં પ્રભુજીના ટાટીએ લાબડા જાઉં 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 જાઉં. આ બરોબર ખબર પાડું હે
અરે તારું ગાણું તો મને બહુ ગમ્યું હો.
ગમ્યું નકર આમનામ હવાર
હા, હવે આપણે ઉતાર છે. હવે લગભગ આમ ડોકા તૈયાર થઈ ગયા લાગે, બરોબર?
બૈરા જોવા હા
એટલે મારે તારા બૈરા જોવા ખાલી બીજી બસમાં આપણે બંધ કરી દઈએ.
એટલે રેવા દે તું મારા બૈરા જોઈ આવી.
અરે ખાલી જોવા તો દે.
હા, તો હાસો તો ખોટો મને ખબર કેમ પડે?
એટલે જોવા દે, રેવા દે મારા બૈરા હો.
હા,
મારા બૈરા કેવાય તને ખબર?
કેવા છે?
હે, તને ઠેબે સડાવશી.
હા, વાયો બોલાય તો ખરો.
હા, બોલાવું તે વાલી વિચારીને આ બધાને લાગી મારે.
હા હા, વાલા અમે ફરવા ગયા તા બજારે, વાલા અમે ફરવા ગયા તા બજારે.
હજી તમે ઓછો તો ને સરકારે, હજી તમે ઓછો તો ને સરકારે.
વાલા અમને લઈને આપો ને શણગાર, વાલા અમને લઈને આપો ને શણગાર.
લાઈન ક્લિયર. જોઈ લે મિત્ર,
આ બધી તારી,
શું તાર્યું?
એટલે મારે તને પૂછાય નહીં.
આ.